Rajkot શહેર અને જિલ્લામાં એનીમી પ્રોપર્ટીની હરાજી કરાશે. Rajkot શહેર અને જિલ્લામાં એકસો ઓગણચાળીસ મિલકતનો સર્વે હાથ ધરાયો. છાસઠ જેટલી મિલકતોને એનીમી પ્રોપર્ટી જાહેર કરાઈ. તોતેર મિલકતોનો સર્વે હાથ ધરાયો. મુંબઈ અને Rajkotની ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો. ત્રેવીસ ડિસેમ્બર સુધીમાં સરકારમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. ભારત છોડી ગયેલા લોકોની મિલકતો એનીમી પ્રોપર્ટી જાહેર કરાઈ. આ તમામ મિલકતોની સરકાર દ્વારા હરાજી કરવામાં આવશે.
એનિમી પ્રોપર્ટીઝ જેટલી પણ છે, આ એનિમી પ્રોપર્ટીને અથવા તો એનિમી ડિક્લેર્ડ પ્રોપર્ટીની ગણતરીમાં લેવાની રહે અથવા એનિમી પ્રોસેસ કેસ ચલાવવાના રહે. આપણા જિલ્લામાં અત્યારે Assistant Custodian of Enemy Property મુંબઈના સર્વેર જે છે, આ સત્તર અગિયાર બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી અહીંયા જેટલી પણ એનિમી પ્રોપર્ટીઝ છે આનું સર્વે કરવાના છે. આને સાથે સાથે Rajkotના ડીએલઆર અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરીના સર્વેયર પણ સાથે રહેશે. Rajkot જિલ્લામાં અને શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ કસ્ટોડિયન ઓફ એનિમી પ્રોપર્ટી હસ્તકની કુલ વન થર્ટી નાઇન પ્રોપર્ટીઝ છે. આ પૈકી એનિમી પ્રોપર્ટી ડિક્લેર્ડ જે થઈ ગઈ છે આ સિક્સટી સિક્સ છે અને enemy property process case, process case મતલબ કે આ પ્રોપર્ટી એનિમી પ્રોપર્ટી તરીકે આઈડેન્ટિફાઈ થઈ છે, પરંતુ આ પ્રોપર્ટી ખરેખર આ દેશ છોડતા પહેલા અમુક માણસોને વેચાણ કરી દીધો હોય, સરકારની મંજૂરી લીધી હોય, પૈસા ભરી દીધા હોય અથવા નહીં કર્યો હોય. આ તમામ પ્રોપર્ટી જ્યાં ડિસિઝન લેવાનું બાકી છે એવી સેવન્ટી થ્રી પ્રોપર્ટી છે. આ તમામ વન થર્ટી નાઇન પ્રોપર્ટીનો જે છે આ સર્વે કરવામાં આવશે. આ ડિસેમ્બર ત્રેવીસ સુધી આ તમામનું સર્વે કરશે, આનું વેલ્યુએશન કરવામાં આવશે અને વેલ્યુએશન પછી સરકાર દ્વારા આની હરાજીની પ્રક્રિયા કરવામાં આવશે.